આખું વિશ્વ વીસમી માર્ચના રોજ ચકલી દિવસ મનાવી રહ્યું છે, કારણ કે બહુમાળી બિલ્ડિંગો અને વૃક્ષોના નિકંદનના કારણે પક્ષીઓના વસવાટમાં ક્યાંય રહ્યો નથી, જેના કારણે આજે વિશ્વમાં દસ ટકા જ ચકલીઓનો બચાવ થયો છે. જેના અંતર્ગત નરોડા ગાયત્રી પરિવાર દ્વારા આરજી રાયકા હાઇસ્કૂલ ઇન્દ્રા ખાતે હોળીના રંગો બાબતે અને ચકલીઓનો બચાવ માટે કુંડા અને માળાનું વિતરણ કરી ચકલી દિવસ ઉજવ્યો હતો.
અને અત્યારે કેસુડાની સિઝન છે, એટલે ફેબ્રુઆરીથી લઈ અને એપ્રિલ સુધી આપણને કેસુડાના ફૂલ સારા એવા મળતા હોય છે. એટલે હોળી પહેલાં તો આપણને ચોક્કસ મળી જાય. કેસુડાના ફૂલ તમે થોડુંક ડેમો બતાવી દઉં. થોડું આપણે પાણી લઈશું અને આ ફૂલને જરૂર પ્રમાણે અંદર મિક્સ કરી અને પલાળી રાખીએ આપણે. એટલે ઓટોમેટિકલી કેવો કલર આવી ગયો. આમાં કોઈ કોઈ દુકાને જવું પડે આપણે કલર લેવા માટે, બરાબર? આવી રીતે તમે ચોવીસ કલાક રાખો એટલે ઘાટો કલર થઈ જાય. આની ખાસિયત એ છે, કેસુડાનું પાણી તમારા શરીર ઉપર પડે તો શરીર ઉપરના ચામડીના બધા રોગો આનાથી મટી જાય અને બધા છિદ્રો ખુલી જાય, જેનાથી આપણને શરીરમાં બહુ બધો ફાયદો થાય. રસાયણ કલરથી આપણને થાય નહીં. એટલે હંમેશા કેસુડાના ફૂલથી નાના બાળકોને પણ નવડાવવામાં આવે છે જ્યારે ચામડીના કરંજા થઈ ગયા હોય. એટલે આ આ કરી શકો તમે, સહેલું છે ને, અને મફતમાં મળે ગામડાઓમાં.
હવે બેબીઓ દેખાતો નથી બેટા, આગળ આવી જાઓ. એ ટી શર્ટના પાછળ ને અહીંયા અહીંયા આગળ આવી જાઓ.
હા, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. એટલે આ એક કેસુડાનો રંગ છે. એ જ રીતે કોઈ પણ આપણે દુકાને જઈએ.